હાલો સોરામ તો હવે હું જાઉં છું હો હા મેં કીધું ઠામ દઈ આવું કેદી નહું પડ્યું હતું તેથી બાજરો ફરી ગઈ હતી ત્યાં તમારે ટોપલી પડી રહી તીતું મેં કીધ દઈ આવું આજ હા કંઈ વાંધો નહીં એ તો પડ્યું રહેતો તો હું આવતા જતા લઈ લઈ અને હા છે ને ગોરાણીમાં આજ રાખડી બાંધવાનું મુહૂર્ત કયું છે એ અગિયાર વાગ્યા પછીથી ગમે ત્યાં તમ તમારે બાંધી શકો અગિયાર વાગ્યા સુધી મુહૂર્ત સારું નથી અગિયાર વાગ્યા પછીથી સો વાગ્યા સુધી તમ તમારે બાંધવાની છે હા તે મેં કીધું લે મોકા મોક થઈ ગયો ન કરતા અમારે પૂછવા આવવું પડે કઈ ખબર નથી ગુરુપાપાઈ કાલે આ જો લોટ લેવા એટલે મને એમ છે ગુરાણીમા પૂછવા ધક્કો થાય તમે મોકાને આવી ગયા થામ દેવાથી મેળ આવી ગયો પૂછાઇ ગયો અમારે પાછામાં હું ખૂટે ને ઝાઝા બધા આ સકલી ને એ બધા હાં હા બાંધે મારા મંગુળી ની પછી ઓલા છોકરા ઘણા થઈ જાય ઘડીક માં ખૂટે નહીં મોરે સારું બધા ભેગા થાય ને નિરાત્રીએ થોડી જેમ હા એ તો છે ને સારું હાલો હવે હું જાઉં છું મારે મોડું થાય છે એ હા ભલે આવજો પાછા ગુરાણી સકી ભાભી હું જોઉં છું તમે તમારું કામ કરો ને ખારકું ખાવા બેઠા હો તો એ કરો ને હે મારી સામે એક ધારો જોઉં છોતી બધા એ કારે ખાઈ લે હું તેલ ન ખાઈ જાય પછી મને એકલે હું મજા આવે ખાવાની હે બધી ખા હું અને તેલ છે ને મમ્મી બારે ફરિયામાં ન ખાય અને બહુ વાળ ખરે છે મંગુડીના આખા ઘરમાં વાળ વાળ હોય પછી જમવામાં આવે તો સકલો ખારો થાય કે વાડ આવ્યું આમ થયું ઓમ થયું મંગુડી હવે હાર જટિયા બાંધે જ નહીં કોઈ દી પછી વાળ જ આવે ને સખી ભાભી હવે છે ને નામ લેવાનું બંધ કરો તમે એક દીકરાની માં થઈ ગયા છો હવે સકા ભાઈનું નામ ના લેવાય હા તો મમ્મી હું એમ કઉ છું કે પછી છે ને વાડ આવે ને જમવામાં તો તમારા દીકરા ખારા થાય લ્યો બસ શાંતિ તમારા મનની સકી વવાજ માર દીકરો ફટાકો કરો હાલો બધું વેલાહર કર નાખો અગિયાર વાગ્યાનું મુહૂર્ત છે બધા છોકરા અહીંયા જ આવી જાય એટલે તમારે એમાં કઈ ધક્કા ધુકી થાય નહીં રાખડી બાંધવા જવાની અહીંયા જ બધા ભેગા કરીને બધા બાંધી લેજો બરાબર ને હા એ તો હાસી વાત મમ્મી ઈ બાને બધા અહીંયાથી આરે ભેગા થાય તો હું ફોન કરી લઈશ હા ને ફટાકો કરો મારા દીકરો કામ બધું કરો આ વડીતા જો વઈ રહી છે હાઈ તમ કરવા એને કોઈ પડી નથી જાવું તો કે જાવું એક પૂરો મંગુડીના લગન છે આ દાડા માંડા છે તો બધું નાખીને વહી ગઈ ઈ તો ઘધડી ની કોઈ બાપા નું કઈ માને એમ છે નહીં પોતાનું મન થાય એમ કરતી હોય હું એ પછી કઈ કહું બે તમે બે કરતી હો મને કઈ ઉપાદી ના હોય જાય પછી થોડુંક થાય મમ્મી હવે બહુ તેલ નાખી લીધું હરામ મને એટલું તેલ ગમે જ મમ્મી દીકરી આ તું નકરા કોરા જીતરા ઉલારતી હોત ને કઈ હરમ ના આવે મજાની તેલ એકદમ નાખીને કહીને માથું ઓરાવી લે સોટલી વાર લે કેવું પારું મોટું અણહાર વારું લાગે આ જરાય સારું નથી લાગતું દીકરી જટિયા ઉલાતી હોય

મોરના જમાનામાં આપણે એવું કંઈ હતું હે મહિનો દિયોગ આવે રાખડી મોકલીએ પછી પાછા વાવડતા કેદી આવે કે ભાઈ રાખડી પૂગી ગઈ ને કોક આવતું જાતું હોય કાંક પીસીઓ હોય ત્યાંથી ઓલું ડબલું હોય એમાં રૂપિયો નાખીને વાત થતી ને ભાઈને ફોન કરવાનો હતો હવે તો કેવું બધું સારું થઈ ગયું છે હા ને વેવાણ મોર ત્યાં જોઈને ગાડામાં બધા આવતા જાતા હે આવા કંઈ વાહનો હતા આપણામાં આવતર હતા એ તો પિસા ને જાતા કોક કોકને ત્યાં ગાડું હતું અને આપણા જમાના વાળીમાં વળી કોકને ઓલું રાજદૂત ગાડી હતી કોકને ઓલા ટટડિયા હીરો પેન્થર હતા હવે તો કેવી ને કેવું બધું આવી ગયું આ ફટ દેખીને અડધી કલાકમાં પૂગી ગયા હે સોરામાં એટલી ચોકલેટ હું કામ લઈ આવ્યા હે એટલે ના લઈ અવાય એ ભલે ને મેં કીધું છોકરા બધા ખાય ને મોજ કરે આજ બધા ભેગા થાય એ બાને તે મજા આવે મેં તો કેદીની રાખડી મોકલાવી દીધી ભાઈને ફોન કરીને કહી દીધું મેં કીધું ભાઈ આજ ફેર પુગા નહીં થાય એ બધા આ છોકરાઓને બાંધવાની હોય નહીં મેળ પડશે મેં એમ જ કરો છોરા આ છોકરા હવે વડેરા થઈ ગયા ને એને બધાને મોજ મજા એવું કરવી ને આપણે વહેં જતી એના મજા ના આવે ને એટલે હવે તો પછી આપણે તો હું હવે ભાઈઓને ઘેટે ઘટપણે બાંધવા જઈ મોકલાવી દઈ સુખી દઈએ ભાઈઓ બીજું હું આપણા આશીર્વાદ ભેગા જ હોય ભાઈ ભેગા હાલો તો બેન પ્રથમ તમે જ બાંધી દીધો તમારા ભાઈને પછી આ છોકરાને શરૂઆત કરી હે વડા તમે સૌ પ્રથમ તમે બાંધો ભલે છોકરા પ્રથમ બાંધી લઈએ અમે બેનભાઈ પછી નિરાઈથી બાંધી લે હું હાલો તો સકલે તું બાંધી દે મંગા ભાઈને આ મારી દીકરી હે ભગવાન મારા વીર ને સો વર્ષ કરજો ઘણો ઘણો આયુષ્ય આપજો પ્રગતિ કરે અને કોઈ જાતની મારા વીર ને વિપત્તિ ના આવે બસ એવા મારા આશીર્વાદ મારા વીર ને બેન ભાઈને ને સાંતો કર દયો હા હા મમ્મી કઈ રહ્યો છે હાલો ભાઈ ગિફ્ટ આપો ઠેલી ભરી એવા લાગો છો આવા દયો મારો ગિફ્ટ લઈ આવજો ને લે ગિફ્ટ બેન તારા માટે લે આ તારું ગિફ્ટ હો અત્યાર ના ખોલતી પછી ખોલજે મસ્ત છે ડાયમંડ વાળી ઘોડિયા લેવો છું તારા માટે વારે વાર આજ છે તો મંગલા તે ખર્ચો હારો કર્યો વાર તે લોભ્ય થાતો થોડ થોડ હવે તો બેન લેવું પડે ને થોડા જજુ કમાવા મંડો ને એટલે કમાતો ના હોતા હું તું હું આસા રાખ મારી પાસે હવે થોડ થોડું દઈ હેલો હેલો રાખડી સમારો કુટી ગયો હોય બેન ભાઈનો તો હવે અમારા બેન ભાઈનો વારો આવે ચકીવા ભાઈ બાંધવા માંડો ને તમે બેન ભાઈઓ અમે તમને અમારી અમારે વાતચીત કરવી ને બેન ભાઈને આમ જો મંગળી કંઈ ગિફ્ટ ભાઈ જોઈએ ને એમ હોવું જોઈએ હવે સખી ભાભી ગિફ્ટ થી મતલબ ના હોય હો ભાઈને આપણે આશીર્વાદ દેવાના હોય ને ભાઈ આપણે ની નોટ પકડાવી દઈએ ને તોય હાલે મને જ કઈ ફેર ન પડે ગિફ્ટ થી જી જઈએ ભાઈ આપણે બસ આપણી રક્ષા કરે એટલે ઘણો

બોલ મંગુડી કહી દે હું તારા હાટું હું લઈ આવ્યો હોય કાંઈ નથી જતું ભાઈ મારે જી હશે એ હાલ છે હું ખુશ થઈ જઈશ ભાઈ વાહ વા તો કઈક અંદર મસ્તીનું ગિફ્ટ લાગે છે ભાઈ બહુ જ મસ્તીનો છે ભાઈ હાલો હવે સકાભાઈને બાંધી લો મંગુવા છે ને ભાઈની આરતી ઉતારીએ ને તો બૂટ ઉતારી નાખાય એ બૂટ નથી મમ્મી એવા જાડા મોજા છે ફેશન વાળા બૂટ થોડી પહેરું કંઈ હે ભગવાન મારા વીરા ને સો વર્ષ કરજો ને હાજો નરવો રાખજો ને કોઈ જાતની કોઈ વિપત્તિ કે આપત્તિ કઈ આવે નહીં મારા વીરાને હાલો ભાઈ તારા સો રૂપિયા આવી ગયા હાલો હવે લોખી ભાઈ તમે તા બાંધો રાખડી હે લે બેન આપણે ગિફ્ટ બીફ માં ખબર પડે નહીં આપણે તો 500 રૂપિયા દઈ એટલા ના હોય ભાઈ કઈ વાંધો નહીં હાલો મમ્મી હવે આ અમાર સકુડિયા ની બેન એને રાખડી બાંધી દીયો સપોડિયા ને હગી બેનો તો છે નહીં પણ આ બે નહીં એને ટીંગલી બાંધી દેશે બરાબર ને હા હા બંધાવી દીધું હાલો હવે પછી પાછો ઓલો સપોડિયો થાહે નિંદ્રારો વારે વાહ ગગી તારી રાખડી તો બધી થી રૂપારી છે મોટર ગાડી વારી વાહ વાહ અમાર સકુડિયા ને બહુ ગઈ મીઓ મસ્તી ની છે ઢીંગલી આ તારું ગિફ્ટ હો ઢીંગલી સકલી આની રેટલી વાર માં જોતા સાંજલો નાકો પર સોટાડી લીધો ને રાખડી કાઢી નાખી એ આમે રેવા ના દીએ મમ્મી કાઈ સર આ અમારે વડી થઈને બહુ સમજો થઈ ગયો ને તો રડી રડી ને બે ભાઈઓ પૈસા લેતી ના દેતા એવી વાયડી હતી હવે સુધરતી જાય છે મારી દીકરી બધી ખબર પડવા માંડી છે મને બધી ખબર છે બઉ જ જીમ વડી થાતી જાય ને હાલો હવે વેવાણ અમે નીકળીએ પછી વાં જ પપ્પા ને બિન આવવાનું કેતા તા નકર મોડા રાગથી ખાઈ પીને રેજો ના આવો કહેવાનું પછી મારે નણંદ નહીં આવવાના સેતીને એમ થાય ને કે જો આ મૂકીને વૈયારી સારું ના લાગે ને ઘરે હોય તો સારું એને પછી પાછા આવીશું ચકેડી મારવા હાથી તો તમારી મરજી કંઈ વાંધો નહીં